નમસ્કાર મિત્રો, Arti's kitchen foodideasમાં તમારું દિલથી સ્વાગત છે. શિયાળામાં ખાવાની મજા આવે એવા દક્ષિણ ગુજરાતના પ્રખ્યાત સ્વાદથી ભરપૂર એવા લીલી તુવેરના ક્રિસ્પી બહારથી અને અંદરથી એકદમ પોચા એવા એકદમ સરસ સ્વાદિષ્ટ ઢેકરા આજે આપણે બનાવીશું. આ વાનગીનો સ્વાદ એવો અદ્ભુત છે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો ચાલો આજે શીખીએ પરંપરાગત ઢેકરા જે ઘરે જ પરફેક્ટ બજાર જેવા કેવી રીતે બનાવવા. અહીં પહેલાં આપણે 1 કપ જેટલા લીલી તુવેરના દાણાને બાફવાના છે. તો અહીં 1 કપ તુવેરના દાણા લીધા છે, તેની સામે તેટલા જ માપનું આપણે પાણી ઉમેરવાનું છે. હવે બાફાય એ સમયે લીલી તુવેરનો કલર છે એકદમ લીલો જળવાઈ રહે તે માટે અહીં 2 ચપટી જેટલી એટલે કે 5 ચમચી જેટલી હળદર ઉમેરવાની છે, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ઝડપથી બફાઈ જાય 5 મિનિટની અંદર માટે અહીં 2 ચપટી જેટલો એટલે કે 5 ચમચી જેટલો સોડાખાર સાથે જ ઉમેરવાનો છે અને તેને ગેસ ઉપર મીડિયમ તાપે થવા દેશું. તો તે ઉકળે છે ત્યાં સુધીમાં હું તમને ટિપ્સ આપી દઉં સિક્રેટ, કે તમે જો લીલી તુવેરને એકદમ સરસ એવા આવી રીતે ફ્રેશ તાજા રહે એવા સ્ટોર કરવા હોય તો તમે ફ્રીઝની અંદર 8થી 10 દિવસ સુધી આ રીતે એરટાઈટ ડબ્બામાં દાણા કાઢી સાફ કરી અને રાખી દો તો 8 દિવસ સુધી 10 દિવસ સુધી તમારા એકદમ ફ્રેશ રહેશે. હું તો કહું છું કે 15-20 દિવસ પણ સારા રહે છે. તેટલી વારમાં અહીં આ રીતે દાણા પણ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ પોચા થઈ ગયેલા છે. તો આવા સરસ બફાય ત્યાં સુધી રાહ જોવાની. હવે તેને નીતરવા માટે રાખી દેશું. બીજા વાસણની અંદર એક જાડા તળિયાવાળું વાસણ લઈ તેમાં 1 કપ ભરી પાણી ઉમેર્યું છે. તેમાં આ રીતે આદુ, મરચાં અને લીલા લસણની પેસ્ટ ઉમેરી છે. અહીં લીલું લસણ છે ઓછી માત્રામાં વપરાય માટે મેં ખાંડી અને લીધેલું છે. તમારે વધારે માત્રામાં લેવું હોય તો 2 ચમચી ભરી સુધારેલું લસણ પણ લઈ શકો. તેની સાથે 2 ચમચી કોથમરી, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, સાથે અડધી ચમચી લાલ મરચું, તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી લઈ શકો. 5 ચમચી હિંગ અને 5 ચમચી જીરું ઉમેર્યું છે. અહીં સ્વાદ પ્રમાણે આપણે ઉમેરવાનું છે મીઠું, તો મેં અહીં અડધી ચમચી લીધું છે. સાથે 1 ચમચી ભરી ગોળ લીધો છે અને 3 ચમચી ભરી તેલ ઉમેર્યું છે. તો એકદમ અંદરથી સોફ્ટ બને એ માટે તેલ ખાસ ઉમેરવું. તો અહીં મેં સિંગ તેલ વાપર્યું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો. ને હા, અહીં આપણે ગોળ ઉમેર્યો છે. દક્ષિણ ગુજરાતમાં પહેલાંના સમયમાં લગભગ બધા આ રેસીપી શેરડીના રસથી બનાવતા હતા, પરંતુ આપણે અહીં ગોળ ઉમેરવાનો છે. તો આ રીતે એકદમ પોચા થઈ જાય એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તુવેરના દાણા એકદમ સરસ બફાયેલા હોવા જોઈએ. તમે કુકરની અંદર એક વિસલ પણ લઈ શકો. હવે આ બધું સારી રીતે ઉકળી જાય પછી આપણે તેમાં અડધો વાટકો ભરી ચોખાનો લોટ અથવા તો તમે ખીચું માટે જે ચોખા અને સાબુદાણા મિક્સ કરી ઝીણો લોટ તૈયાર કર્યો હોય એ તમે અહીં લઈ શકો છો. તો આ રીતે ચોખાના લોટને ધીમે ધીમે થોડો થોડો ગાંઠો ન પડે એ રીતે વેલણની મદદથી ચલાવતા આ રીતે ઉમેરી દેવાનો. તમે અહીંયા પરફેક્ટ માપનું ખાસ ધ્યાન રાખો અને પાણી ઉકળી જાય એનું પણ ધ્યાન રાખો. સાથે 1 ચમચી જુવારનો લોટ એકદમ ઓપ્શનલ છે અને 1 ચમચી ચણાનો લોટ. તમે અહીં 2 ચમચી ચણાના લોટ ઉમેરી એ રીતે પણ કરી શકો અને જુવારનો લોટ ન હોય તો તમે ઘઉંનો લોટ પણ ઉમેરી શકો, બાજરાનો લોટ પણ ચમચી ઉમેરી શકો. તો આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરી અને ગેસને બંધ કરી દઈશું. તો અહીં આપણે લોટ બફાવા દેવાની કોઈ ઝંઝટ કરવાની જરૂર નથી. તમે આ રીતે લોટને મિક્સ કરી લો પાણી સાથે, એટલે તમારું ખીચું છે એ તૈયાર થઈ જાય છે ઢેકરા વાળવા માટે. તો અહીં આપણે બીજા વાસણની અંદર લઈ લેશું અને થોડું તેલ છે એ હાથમાં લગાવી અને સારી રીતે લોટને મસળી લેશું. તો એકદમ ચીકણો લોટ થઈ જાય ત્યાં સુધી મસળશું, જેથી આપણે જે ઢેકરા વાળીએ તેમાં કોઈ પણ જાતની ક્રેક રહે નહીં. તો અહીં લગભગ 2 મિનિટની અંદર એકદમ સારી રીતે મસળાઈ જાય છે અને તુવેરના દાણા પણ એકદમ સોફ્ટ છે, એટલે ઘણા ખરા ભાંગી જાય છે. હવે હાથ સાફ કરી ફરી વખત 2 ટીપા તેલ લઈ અને આપણે ઢેકરા વાળી લેશું. તો આ રીતે તમે કોઈ પણ શેપમાં ઢેકરા વાળી શકો છો, લંબગોળ શેપમાં પણ તમે બનાવી શકો છો, પરંતુ આ રીતે ચપટા બનાવશો તો અંદર સુધી લોટ છે જો કચાશવાળો રહી ગયો હોય તો એકદમ સરસ જ્યારે આપણે ઢેકરા તળશું ત્યારે સરસ બફાઈ જશે. તો ઢેકરામાં બહુ મોટી માથાકૂટ નથી, તમે સવારના નાસ્તામાં પણ બનાવી શકો, રાત્રે જમવામાં પણ બનાવી શકો. એકદમ સરળ રેસીપી છે, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે, સાથે હેલ્ધી તો ખૂબ જ છે ને અત્યારે શિયાળામાં ભરપૂર માત્રામાં તુવેર ગામમાં આવતી પણ હોય છે. તો એકદમ પરફેક્ટ રેસીપી છે શિયાળા માટે, તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ સારી રીતે તેલ ગરમ થઈ જાય પછી જ આપણે તેમાં ઉમેરવાના છે આ ઢેકરા, એ ખાસ ધ્યાન રાખવું. અને એક વખત સરસ એક બાજુ તળાઈ જાય પછી આપણે તેને પલટાવવાના છે. પલટાવવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. જો તમે કાચા હશે અને પલટાવશો તો કદાચ તળિયે ચોંટી પણ જશે અને ઢેકરા છે એ તેલની અંદર ફાટવાનો ભય પણ રહે છે. તો આ 2-3 વસ્તુ ધ્યાન રાખશો એટલે ઢેકરા એકદમ આવા પરફેક્ટ બનશે. બીજા ઢેકરા પણ સાથે આપણે તળી લેશું અને તમને અવાજ પણ સંભળાતો હશે, બહુ ક્રિસ્પી એવા ઢેકરા બન્યા છે. તો આ ઢેકરાની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી અવનવી રેસિપીઝ માટે હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરી લેજો. તમારા ગ્રુપમાં તમે આ વીડિયો ખાસ તમે શેર કરો તેવી મારી વિનંતી. ખૂબ ને ખૂબ શેર કરો અને લાઈક કરો આવી અવનવી રેસિપીઝ જોવા માટે. મળીએ નેક્સ્ટ રેસિપીમાં, ત્યાં સુધી બધાને આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.